કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગાંધીનગર શહેર અને જિલ્લામાં અંદાજે રૂપિયા 708 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. ગાંધીનગર, સંજીવ રાજપૂત. કેન્દ્રીય ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિત શાહના વરદ હસ્તે ગાંધીનગર શહેર અને જિલ્લામાં અંદાજે રૂપિયા 708 કરોડ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં કોલવડા ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 200.94 કરોડના ખર્ચે વિવિધ લોકાર્પણ તેમજ રૂપિયા 352.76 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રૂપિયા 45.70 કરોડ તેમજ ગાંધીનગર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા રૂપિયા 107.85 કરોડના ખર્ચે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. આ લોકાર્પણ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત કુલ રૂપિયા 8.91 કરોડના ખર્ચે બાસણ, પાલજ અને પોર ખાતે આરસીસી અને સીસી રોડનું લોકાર્પણ, રૂપિયા 5.43 કરોડના ખર્ચે વાવોલ તથા પીથાપુર ખાતે પીએચસી સેન્ટર, રૂપિયા 15.2 કરોડના ખર્ચે અંબાપુર, વાવોલ અને કોલવડા ખાતે તળાવ, રૂપિયા 4.19 કરોડના ખર્ચે કોટીશ્વર, જૂના કોબા અને નવા કોબા ખાતે ગાર્ડન, રૂપિયા 6.68 કરોડના ખર્ચે ચ 0થી ક 0 તેમજ ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં વિવિધ જગ્યાએ કરવામાં આવેલ લેન્ડસ્કેપિંગ, રૂપિયા 4.98 કરોડના ખર્ચે સેક્ટર 13, 24, 29, ઇન્દ્રોડા અને બાસણ ખાતે સ્કૂલો, રૂપિયા 75.8 કરોડના ખર્ચે બોરીજ, અંબાપુર, વાવોલ, રાંદેસણ, કોલવડા, સરગાસણ અને ટીપી વિસ્તારમાં પાણીની લાઇન અને ગટરની લાઇન, રૂપિયા 30.97 કરોડના ખર્ચે ભાટ ખાતે એક એસટીપી, રૂપિયા 7.97 કરોડના ખર્ચે સરગાસણ ખાતે નવીન ફાયર સ્ટેશન, રૂપિયા 16.45 કરોડના ખર્ચે ચ રોડ પર સેક્ટર 21થી 22ને જોડતા રસ્તા ઉપર અંડરપાસ, રૂપિયા 10.90 કરોડના ખર્ચે સરગાસણ કેનાલની બંને બાજુ ડેવલપ કરેલ રોડ, રૂપિયા 5.17 કરોડના ખર્ચે ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ અને સોલાર પેનલ તેમજ રૂપિયા 11.19 કરોડના ખર્ચે ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં ambulance, sports kit, central laboratory, store building જેવી સુવિધાઓ સહિત રૂપિયા 200.94 કરોડના ખર્ચે વિવિધ લોકાર્પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગૃહમંત્રીએ ગાંધીનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રૂપિયા 45.70 કરોડના ખર્ચે કુલ 16 કામોનું ઈ લોકાર્પણ તથા ખાતમુહૂર્ત તેમજ ગાંધીનગર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા રૂપિયા 8.2 કરોડના ખર્ચે સરઢવ, પીપળજ, ઉવારસદ, શેરથા, પુંદ્રાસણ, શાહપુર, લેકાવાડા તથા આલમપુર ખાતે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને ડ્રેનેજનું લોકાર્પણ સહિત કુલ રૂપિયા 107.85 કરોડના ખર્ચે લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યા હતા. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે ભારતીય પોસ્ટ વિભાગની વિવિધ યોજનાઓનો પાંચ લાભાર્થીઓને પ્રતિકાત્મક રૂપે લાભ આપવામાં આવ્યો હતો.